હેલો મિત્રો, જય મેલડીમાં, જય હોનબી શિકોતર. હું છું વસંત પાટણવાળો. તો મિત્રો, અત્યારે હું ખેતરમાં આવી ગયો. તો અમારા ગામડામાં મિત્રો ખેતરમાં શું કામ થતું હોય છે તે વિડીયો હું બતાવું તમને. અને આપણી ચેનલમાં હવે અમારા ગામડામાં શું થતું હોય છે તેના વિડીયો આવશે મિત્રો, સરસ મજાના જોવાલાયક. તો તમે વિડીયો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, અમારા ગામડામાં મિત્રો ખેતરમાં સવારથી નવ વાગે એટલે મિત્રો આવી રીતે ગામના લોકો હોય તે આપણે ચાલ લેવા માટે મિત્રો ખેતરમાં પહોંચી જાય છે. તમે જોઈ શકો છો, આ કાકા આપણે ભેંસો માટે લસકો વાઢી રહ્યા છે. તો મિત્રો, સવાર સવારમાં અમારે ગામડામાં આવું કામ થતું હોય છે મિત્રો. અને મિત્રો, ખેતરમાં આવે ત્યારે આવી રીતે જુઓ, આ પણ ભાઈ પાણી વળવાનું છે લસકામાં. એટલે મિત્રો જુઓ, આપણે ઢાળીઓ આવે તે વોચ કરી રહ્યો છે. અને અમારા ગામડામાં જો ક્રિકેટ કેવી રીતે રમાતી હોય છે, તો જુઓ મિત્રો આ ગામડાની ક્રિકેટ. મિત્રો, આ નાના બાળકોને મિત્રો સ્કૂલ જવાની હજુ વાર હોય છે, એટલા માટે જુઓ તો નવથી દસના ગાળામાં એક કલાક મિત્રો ક્રિકેટ રમતા હોય છે. એક નાનકડી જગ્યા હોય મિત્રો ખાલી થોડી ટાઈમ રમવા માટે, તો એ જગ્યામાં પણ મિત્રો નાના બાળકો ક્રિકેટ રમવાનો જુગાડ કરી લે છે. તમે જોઈ શકો છો. ફિલ્ડરો એટલા બધા નહીં જોવા, બે અને ત્રણ ના ચાર જણા છે. આ એક આ બકુલભાઈ બા, પછી એક આ નાખી, એક પાછળ. અને મિત્રો, ગામડામાં જ્યારે રોડ ઉપર આવી ત્યાં મિત્રો ઘેટા બકરા આવતા હોય છે. તમે જોઈ શકો છો, સરસ મજાના મિત્રો ઘેટા બકરા. અને મિત્રો આ ઠેડ કચ્છ બાજુથી મિત્રો આવેલા છે. તમે જોઈ શકો છો, ઘેટા લઈને અહીંયા ઠેઠ ગુજરાતમાં ચરાવવા માટે મિત્રો આવતા હોય છે. કેમ કે કચ્છમાં મિત્રો રણ બધું સૂકું રણ હોય છે એટલા માટે. તો આ કચ્છમાં હા ના, હાલ તો કોઈ નહીં પડ્યું. હાલ તો શિયાળામાં બધું વવાઈ ગયું.
ચાલો એ ઉડાડો. હા, માં ઉડ્યો લે, ઉડ્યો ઉડ્યો. પેરથી ઉડાડો, પેરથી ઉડાડો. હા,
પેલા કોટો વાગ્યો, પેલા કોટો વાગ્યો. એ મિત્રો, અમે આ દુનિયામાં દઈએ તો તેના સબસ્ક્રાઇબ કરો.
ગૌતમ ને બે જણા મંદિરે હેડાય.
ગૌતમ મંદિરે રહેતે ગયે.
ઓહો, હેડો હડો.
વિડિયો બનાવી દે
આ વિડીયો બની ગયું ને તાન રાગા રાગા હેડો એટલે મને ખબર.
પડી દે.
જો આ બે જણા હેડ્યા હી. હડો.
અહીંયા મોટો પડ્યો જબો પડ્યો.
હા, મોડો બાધી કન જમવા જવાનું હમણાં. હડો. વાહ, મોડો બાજુ આવવાનું ખાવા તમારે? હલે ખાવા આવવાનું કે નહીં આવવાનું? બસ તાન ચોકણ
હે મિત્રો, અમે મંદિરે જઈએ છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરો.
લલી બોગા પાડે.
મેં તાતે બોલું હું દાદા. ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો.
હમ ચેનલ સબસ્ક્રાઇબ કરો ને. ઓ એમ ના કરશો લે.
ચેનલ સબસ્ક્રાઇબ કરો. ગૌતમના ગૌતમના બે હતા તો આપણે મિત્રો આપણે મોટો પોતે છે ચિકન જમવા જવાનું છે. આ પનીર છે, બતાવજો પનીર છે. બાબતંગ કાકા
દર્શન કરી દેવાડે ચંપલ કાઢીને.
ભલું કરજો, માર્ગો કા મહારાજ ભલું કરજો.
ઓહ, હડો.
પછી ભલું કરજો. બતાવજે
હજુ ખોલો, હજુ મંદિર તો ખોલ્યું. મંદિર ખોલીને પછી દર્શન કરાય. હડો હડો, એ બતાવું પછી તમે પેલા ખોલો.
બતાવજો.
વાહ, બતાય નહીં ખોલ્યો કાકા, તો હું ખોલું.
જય ગોગા મહારાજ,
હા, જય ધૂળીમાં, જય વીર મહારાજ, જય સધીમાં.
જય દુનિયા.
એમ કયો.
હા, તો પછી હટાવવાની.
વાહ,
કરો કરો.
ઓમના લાવ બહાર એટલે હળગાઈએ આપણે. ઓમના લાવ, ઓમના લાવ હડો. પેટીને બધું ઓમના લાવ હડો, હળગાઈએ. લાવ.
આજી
ઓહો,
માલ્યો
પકડો એક, તમે પકડો ને એક હારે પકડી હેડો.
ના
એક એક ગૌતમ ના હાલ ને એક તું પકડ. પેલી મોયથી લેતા ગૌતમ, તું બીજી હેડ.
બીજી
એ મોય
શું કરો?
મોય છે તું. બે લાવો, બે બે જ લાવજો, વધારે ના લાવતા.
હમ
અચ્છા કાકા બેરી
ઓલા બે
હું બે બે લાવું.
બસ લે, હાડો લેતા આવો. અને મિત્રો તમે જોઈ શકો છો સવાર સવારમાં મિત્રો કૂતરો અને તેના જુઓ બાળકો કેવા સરસ મજાની રમત રમી રહ્યા છે. તમે જુઓ મિત્રો, લાડ કરી રહ્યા છે ત્રણ બચ્ચો. મિત્રો તમે જુઓ કૂતરીનો. મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો હવે અમારા નવા નવા ગામડાના બ્લોગ આવશે મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે એક નવા વિડીયો સાથે. જય માતાજી.